ડભોઈ આંગણવાડીના બે કેન્દ્ર જિલ્લા કક્ષાના પોષણ ઉત્સવમાં વિજેતા ઘટક કક્ષાના કાર્યકરોને માતા યશોદા એવોર્ડ પચીસ એનાયત કરાયા ડબોઈના આંગણવાડી બે કેન્દ્રનો જિલ્લા કક્ષાના પોષણ ઉત્સવ કાર્યક્રમમાં વિજેતા થતા ડભોઈ આંગણવાડી કાર્યકર્તા બહેનોમાં આનંદ ફેલાયો હતો જિલ્લા કક્ષાના પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ માં મિલેટ ની વાનગી સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક મેળવેલ પટેલ બિનલબેન હર્ષદભાઈ આંગણવાડી કેન્દ્ર મોસમપુરા સેજુ થુવાવી ઘટક ડબોઈ એક ના છે જ્યારે વાનગી રાજ રાજઘરાના લોટ મીઠા ગુગરા ડબોઈ એક ઘટક ના ઘટક કક્ષાના માતા યશોદા એવોર્ડ બે હજાર એકવીસ જિલ્લા કક્ષાના પોષણ ઉત્સવમાં માં ડબોઈ ના બે કેન્દ્ર વિજેતા બન્યા બાવીસ ના વિજેતા કાર્યકર ઠાકર સંગીતાબેન કાંતિલાલ જેઓનું આંગણવાડી કેન્દ્ર શિનોર રોડ વસાહત અને તેમના તેડાઘર ઇલા

તેમાં આજ રોજ શ્રેષ્ઠ આંગણવાડી કાર્યકર તરીકે મને સરકારશ્રી તરફથી એવોર્ડ એવોર્ડ મળેલ છે સર્ટિફિકેટ તથા એકવીસ નો ચેક મળેલ છે એમાં હર્ષ ઉલ્લાસની ની લાગણી અને લાગણી અનુભવું છું અને મારી કારકિર્દી આ રીતે પ્રોત્સાહિત થાય એવી ભાવના સાથે સરકારશ્રી આભાર માનું છું તમને કેવું લાગે છે કે આ એવોર્ડ મળ્યો તારે મને ખૂબ આનંદ થયો કે અહીંયા સરસ એવી કામગીરી કરી તો મને આ ડભોઈ તાલુકાના ડભોઈ ઘટક એકમાંથી મને આ એવોર્ડ મળ્યો છે આટલી બધી સોબેનોદમય થી મને એવોર્ડ મળ્યો એટલે હું ખૂબ આનંદ અનુભવું છું અમને વડોદરા જિલ્લાના પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ ડીડીઓ મેડમ હતા કલેક્ટર સાહેબ શ્રી હતા આઈસીડીએસ ના પીઓ પ્રોગ્રામ ઓફિસર સાહેબ હતા તથા જિલ્લાના તમામ સીડીપીઓ મેડમો હતા અને સુપરવાઇઝર બીનો પણ હતા અત્યારે કેવું લાગત તમને એવર્ડ મળ્યો અત્યારમાં ખુશ છું અને એટલો આનંદ અનુભવું છું કે મારા હાથમાં કેટલા વર્ષો પછી મારા હાથમાં આ એવર્ડ આયેલો છે